ગુજરાતમાં ડાયરાકાર Devayat Khavad ખૂબ જ વિવાદોમાં છે. એક તરફ ધ્રુવરાજસિંહ ચૌહાણ દ્વારા તેમની પર ફરિયાદ દાખલ કરવામાં આવી છે, બીજી બાજુ કલાકાર Devayat Khavad ગાયબ છે. તો હવે Devayat Khavadના સમર્થનમાં કાઠી સમાજ આવ્યો છે. Devayat Khavadને સમર્થન આપતો એક પત્ર હવે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ પત્રમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ, જેણે Devayat Khavad પર ફરિયાદ કરી છે, તેમની પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. તો આપણે આ પત્ર પર નજર કરીએ તો દર્શક મિત્રો, આ પત્ર છે શ્રી ગુજરાત રાજ્ય કાઠી ક્ષત્રિય સમાજ સંગઠનનો. એમાં લખવામાં આવ્યું છે કે આપણા સમાજના શ્રી દેવાયતભાઈ ખવડ લોકગાયક કલાકારને જે સનાથલ ડાયરા બાબતે વિવાદ હતો, તેમાં અમારી જાણ મુજબ આ વિવાદમાં સામેવાળાઓ, એટલે ધ્રુવરાજસિંહ ચૌહાણની વાત કરી રહ્યા છે, એ શ્રી દેવાયતભાઈ ખવડની ગાડીને તોડફોડ કરી તેની ગાડી ગામના તળાવમાં નાખી દીધી હતી. ત્યારબાદ તાજેતરમાં શાસનની આજુબાજુમાં બનેલ બનાવમાં સનાથલવાળા ઉપર હુમલો થયેલ, તે સનાથલવાળાઓએ આ બનાવ, આ મુદ્દાને જોડીને તે હુમલો શ્રી દેવાયતભાઈ ખવડ દ્વારા તેના માણસો મારફતે કરાવેલ છે તેવો આક્ષેપ કરેલ છે. અમારી જાણ મુજબ શ્રી દેવાયતભાઈ ખવડ વગેરે સામે ગંભીર ગુનાની કલમો લગાડીને શ્રી દેવાયતભાઈ ઉપર ખોટી રીતે તે બનાવને ઉપરોક્ત બનેલ બનાવને જોડી ખોટી રીતે ઓઢાડી દેવામાં આવેલ છે ને કિન્નાખોરીથી તેમના પર ફરિયાદ દાખલ કરવામાં આવે છે. હકીકતે શ્રી દેવાયતભાઈની આ બનાવમાં ક્યાંય સંડોવણી નથી, જેથી આ ખોટી રીતે તેના પર ષડયંત્ર થયેલ છે. તે તમામ બાબતોને આ સંગઠન સખત શબ્દોમાં વખોડી નાખે છે અને સંગઠન શ્રી દેવાયતભાઈ ખવડના સમર્થનમાં આવે છે. આ પછી અંતમાં કાઠી સમાજના પત્રમાં લખવામાં આવ્યું છે, દર્શક મિત્રો, તેમજ અમારી જાણ મુજબ સોશિયલ મીડિયા દ્વારા પણ સનાથલવાળાઓ એટલે કે ધ્રુવરાજસિંહ ચૌહાણ તરફથી શ્રી દેવાયત ખવડને મારી નાખવાની ધમકીઓ આપી રહ્યા છે, જેની પણ આ સંગઠને ગંભીર નોંધ લીધેલ છે. જરૂર પડે આ સંગઠન તમામ પ્રકારે તેમની સાથે છે, એટલે કે દેવાયતભાઈ ખવડની સાથે છે, જેની નોંધ લાગતા વળગતાએ લેવી. આમ પછી લખ્યું છે સેક્રેટરી એમડી માંજરિયા, પછી જયરાજભાઈ દેવકુભાઈ વિકમા, એ પછી લખ્યું છે સત્યજીત કુમાર ખાચર. આમ હવે ડાયરાકાર Devayat Khavadના સમર્થનમાં ગુજરાત રાજ્ય કાઠી ક્ષત્રિય સમાજે આ પત્ર લખ્યો છે અને સાથે જ હવે કાઠી સમાજ Devayat Khavadના સમર્થનમાં આવ્યો છે. તો હવે તો ભવિષ્યમાં જ જોવાનું રહેશે કે ધ્રુવરાજસિંહ ચૌહાણ અને Devayat Khavad વચ્ચેનો જે વિવાદ છે એ કયો નવો વળાંક લે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.